Hi, this is Rashmi, a practicing counsellor and therapist. આજે એક એવી વાત કરવી છે કે જે મને હમણાં જ વિચાર આવ્યો, મને એમ થયું કે હું તમારી સાથે પણ આ વાત કરું. ઘણી બધી વાર કોઈ આપણને પૂછે કે તમને આ કેમ ગમે છે, અથવા તો ચલો સાડીની વાત કરીએ કે ઘણીવાર કોઈ પૂછે કે તમને સૌથી ફેવરિટ ડ્રેસ કયો છે તમારો, તો કોઈ કહે કે સાડી કે જીન્સ કે કંઈ પણ. તો એ સમયે હવે કોઈ પૂછે કે કેમ, તો મોટા ભાગે જવાબો એવા હોય કે બસ ગમે છે, એના કોઈ કારણો ના હોય. આવી જ રીતે વ્યક્તિ વિશે પણ હોય કે ગમવાના કારણો ના હોય, આવું બોલાતું હોય છે, આવું બોલાતું હોય છે. બટ મારે તમારી સાથે થોડી ડીપ ચર્ચા એ કરવી છે કે ગમાડવાના પણ કારણો હોય, ગમી જવાના પણ કારણો હોય અને ગમવાના પણ લેવલ હોય કે એ કયા સ્તર સુધી ગમે છે, રાઈટ? દાખલા તરીકે એક સમય હતો કે જ્યારે આજથી 10 વર્ષ પહેલાં, 2010ની વાત કરું તો આજથી એક્ઝેક્ટ 13-14 વર્ષ પહેલાં મેં એક સ્કૂલમાં જોઈન કરવાની ના એટલા માટે પાડેલી કે મેં એમને એવું કહ્યું હતું કે હું સાડી નહીં પહેરું. કેમ? કારણ કે મારા મનમાં એવી ગ્રંથિ હતી કે સાડી એ મારી ઉપર શોભે જ નહીં, કે સાડી અને હું એકબીજાને કોમ્પ્લિમેન્ટ કરી શકીએ જ નહીં. આ મારી એ સમયની ગ્રંથિ હતી. આજની વાત કરું તો આજે સાડી એ મારો સૌથી ફેવરિટ ડ્રેસ છે. Yes, I love to wear sari. આ કેમ અચાનક? શું હું એવું કહીશ કે બસ સાડી ગમે છે, એના કોઈ કારણો નથી? નહીં, મારી પાસે કારણો છે અને હું એ કારણો સમજું છું, સ્વીકારું છું. આ અચાનક ગમતું નથી થઈ ગયું અને ગમવાનું આ સ્તર અચાનક નથી આવ્યું. ધીમે એના ઘણા બધા કારણો ધીમે ધીમે સમજાતા ગયા, ધીમે ધીમે મને કોન્ફિડન્સ આપતું ગયું, ધીમે ધીમે એ મને રિસ્પેક્ટ ફીલ કરાવતું ગયું, ધીમે ધીમે મને સમજાતું ગયું કે આ પણ કામ કરે છે. કિમ વાસસા તન્ન વિચારણીયમ વાસઃ પ્રધાનમ ખલુ યોગ્યતાયાઃ પિતાંબરમ વીક્ષ્ય દદૌ સુકન્યા ચર્માંબરમ વીક્ષ્ય દદૌ સુપુત્રમ. કે વસ્ત્રમાં શું છે એ સવાલ ના કરશો, કેમ કે એના જેવું છે કે નામમાં શું રાખ્યું છે પણ એની નીચે શેક્સપિયર છે પાછું. તો વસ્ત્રથી શું ફેર પડે છે? નહીં પડે છે ફરક. એટલા માટે તો આપણે લગ્નમાં લગ્નની રીતે જઈએ છીએ અને આપણે કોઈના બેસણામાં બેસણાની રીતે જઈએ છીએ. આ એટલા માટે તો સ્કૂલમાં યુનિફોર્મ હોય છે અને પછી પીટી યુનિફોર્મ પણ અલગ હોય છે, રાઈટ? અને આવું ઘણું બધું. ઘરમાં આવીને જ્યારે ડ્રેસ ચેન્જ કરીએ છીએ ત્યારે ઘર જેવું ફીલ થાય છે. આ ઘર જેવું ફીલ થવું એટલે શું? પોતાની સ્કીન સાથે કમ્ફર્ટેબલ ફીલ થવું, પોતાનામાં અનુકૂળ થવું, પોતે જાતે પોતાને મળવાની પ્રોસેસમાં જવું, રાઈટ? આવી જ રીતે વ્યક્તિ વિશે પણ હોય. બસ ગમે છે ગમે છે એવું હવામાં ના હોય.
એ ધીમે ધીમે બહુ સહજતાથી શરૂ થયું હોય, એક એક પોઈન્ટથી, એક એક ડ્રોપથી શરૂ થયું હોય, પણ એક સ્તર સુધી પહોંચ્યું હોય ત્યાં સુધી એ સ્થાયી ભાવ સુધી પહોંચતા એ બહુ સ્પષ્ટ થઈ ગયો હોય. અને હજી જો તમે આવા જવાબો આપી રહ્યા છો કે બસ ગમે છે, ગમે છે, તો કાં તો તમે તમારી લાગણીને જોવા માટેનો તમારી પાસે સમય નથી, તમે એ સમય કાઢતા નથી, અથવા તો જાતને સમજવાને તમને એટલું બધું મહત્ત્વનું નથી લાગતું, રાઈટ? પણ એ બધા